નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા તેમજ નિશાંત રાવલે કર્યા સરકાર પર પ્રહાર. આણંદ Vadodara મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને હવે કોંગ્રેસ પાર્ટી મેદાનમાં આવી છે. કોંગ્રેસ સરકારના બે દિગ્ગજ નેતાઓ દ્વારા આ દુર્ઘટના પર પ્રતિક્રિયા આપવામાં આવી છે. જાણો શું કહ્યું કોંગ્રેસના નેતાઓએ મુજપુર ગંભીરા બ્રિજની દુર્ઘટના પર. ધન્યવાદ.
આજે વહેલી સવારે આણંદ અને Vadodara જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ gambhira bridge, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ 5 કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને Vadodara અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એનો બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં આવે.
જય હિન્દ. પાદરા પાસેનો જે gambhira bridge આજે કલેપ્સ થયો છે અને 7 થી 8 વ્યક્તિઓના અપમૃત્યુ થયા છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું ફરી વખતનું એક એક્ટ ઓફ ફ્રોડ બહાર આવ્યું છે. આ મેન મેડ ડિઝાસ્ટર છે. આજની Vadodara જિલ્લા ખાતેની આ ઘટના કે જે એક બ્રિજ આણંદ અને મધ્ય ગુજરાતને જોડવાનું કામ કરતો હતો, એ બ્રિજ જર્જરિત હાલતમાં હતું. એના અનેક સ્થાનિકોએ એને માટે કમ્પ્લેન કરેલી છે. તેમ છતાં ગુજરાત સરકારનું માર્ગ અને મકાન વિભાગ આના ઉપર કોઈ પણ કાર્યવાહી ના કરી. તમે જો કે આ ઘટના ઓક્ટોબર 2022ના મોરબી બ્રિજની યાદ અપાવે છે. હજુ તો માત્ર 2.5 વર્ષ થયા છે અને ગુજરાતમાં ફરી એક વખત આવા બ્રિજ તૂટે અને લોકોના અપમૃત્યુ થાય, આ ઘટના ક્યારે પણ સહન કરી ના શકાય. ગુજરાત કોંગ્રેસ તરફથી મહાદેવને પ્રાર્થના કરું છું કે કેઝ્યુઅલિટી જેટલી ઓછી થાય એટલું ગુજરાત માટે સારી વાત હશે, પરંતુ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની આ સરકારના ગેર જિમ્મેદારાના અને બેદરકારી પૂર્ણ જે વહીવટ છે એના કારણે આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ વારંવાર થઈ રહી છે. વર્ષ 2023માં જ્યારે ગુજરાતનો સૌથી લાંબો એવો બ્રિજ અટલ બ્રિજ Vadodara માં બનાવવામાં આવ્યો ત્યારે 6 મહિનાની અંદર એની સેફ્ટી વોલ તૂટી ગઈ હતી અને એના માટે મેં જાતે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખ્યો હતો કે ગુજરાતના અને Vadodara ના તમામ બ્રિજોના સેફ્ટી રિપોર્ટ અને એના સ્ટ્રક્ચરલ ઓડિટ રિપોર્ટ પબ્લિક કરવામાં આવે, ગુજરાત સરકારની તમામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવે, જેના કારણે આવા બ્રિજ ઉપરથી પસાર થતા ગુજરાતના સ્થાનિક નાગરિકોને ખબર હોય કે જે બ્રિજ ઉપરથી પોતાના કામકાજ માટે, ભણવા માટે એ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે એ એમની સુરક્ષા માટે વ્યવસ્થિત છે, એ ત્યાંથી આરામથી પસાર થઈ શકશે. પરંતુ ગુજરાતનું માર્ગ અને મકાન વિભાગ હવે ગુજરાતના ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે. આજે જે પાદરા ખાતેનો આ ગંભીરા બ્રિજ કલેપ્સ થયો છે, આ પાદરા ખાતેની આ ઘટના એ બિહારવાળી છે. જેમ બિહારમાં વારંવાર બ્રિજ તૂટે છે એમ ગુજરાતમાં પણ હવે વારંવાર બ્રિજ તૂટવા લાગ્યા છે. અમને લોકોને જે પણ અધિકારી આમાં સામેલ હોય એ અધિકારી સસ્પેન્ડ નહીં, ટર્મિનેટ થતા જોવા છે. જો ખરેખર મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીમાં હજુ પણ થોડું ઘણું રિસ્પોન્સ બચ્યો હોય, રિસ્પોન્સિબિલિટી બચી હોય, તો આ તમામ અધિકારીઓને 24 કલાકની અંદર ટર્મિનેટ કરે અને આજનો દિવસ પૂરો થતા પહેલા એમના ઉપર એવી ભારે એફઆઈઆર થવી જોઈએ કે જેલના સળિયાની બહાર ના નીકળી શકે. જય હિન્દ.